નમસ્કાર બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ-৪, વિષય-આસપાસ, પ્રકરણ-૧૬, કામનો મહિનો. બાળકો, આપણે આ પ્રકરણની અંદર તો કે ગીજુભાઈ બધેકાએ લખેલા પત્ર વિશે અને પત્રમાં જણાવેલા અલગ અલગ પક્ષીના માળા વિશે સમજૂતી પ્રાપ્ત કરી છે કે દરેક પક્ષી છે એ પોતાનો માળો અલગ અલગ રીતે બનાવે છે. જેમ કે કબૂતર, દેવચકલી, કાગડો, કોયલ, કંસારો, દરજીડો, ફૂલસૂંઘણી, સુગરી, આ બધા જ પક્ષીઓ છે એ પોતાનો માળો અલગ અલગ રીતે બનાવે છે અને માળામાં અલગ અલગ વસ્તુનો ઉપયોગ કરે છે. એ જ પ્રમાણે આપણે આગળ સમજ્યા હતા કે ઘણા બધા પક્ષીઓ છે એ તો કે આપણે સમજ્યા હતા કે કોયલ છે એ પોતાના ઈંડા છે એ કાગડાના માળામાં મૂકે છે અને કાગડો જ તેને ઉછેરે છે. બાળકો, હવે આપણે જ્યાં પહોંચ્યા છીએ ત્યાંથી આગળ સમજૂતી મેળવીએ. જો તમારા ઘરની આજુબાજુ અથવા ઘરમાં કોઈ માળો હોય તો તેને ધ્યાનપૂર્વક જુઓ. શું કહે છે બાળકો? કે આપણા ઘરની આજુબાજુ કોઈ માળો હોય અથવા તમે ક્યાંય માળો જોયો હોય તો તેને ધ્યાનથી જોવાનો છે કે એ માળો કેવો છે, તેમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઘાસ, તણખલા, પછી લોખંડની કોઈ વસ્તુ, રૂ, ડાળી, પાંદડા, શેનો ઉપયોગ કર્યો છે એ આપણે ધ્યાનપૂર્વક જોવાનું છે. યાદ રાખો, માળાની ખૂબ જ નજીક જશો નહીં અને તેને અડશો નહીં. જો એમ કરશો તો પછી પક્ષી ફરીથી માળામાં આવશે નહીં. જુઓ બાળકો, ખરેખર આ ધ્યાન રાખવા જેવી બાબત છે કે કોઈ પણ પક્ષીનો માળો હોય તેની ખૂબ નજીક જવું જોઈએ નહીં કે ક્યારેય એ માળાને અડવું જોઈએ નહીં. જો આપણે એવું કરશું તો પછી એ પક્ષી છે એ માળામાં ક્યારેય આવશે નહીં. એટલે કે માળો જે પક્ષીએ માળો બનાવ્યો હશે એ પક્ષી પાછું એ માળામાં આવવાનો પ્રયત્ન કરશે નહીં. એક વખત પક્ષીને ખ્યાલ આવે કે મારા માળામાં કોઈ આવ્યું છે અથવા કોઈ અડ્યો છે, તો પછી તે પોતાના ઈંડાના રક્ષણ માટે તે માળો છોડી દે છે. એટલા માટે આપણે કોઈ પણ પક્ષીનો માળો જોઈએ તો એની ખૂબ નજીક જવું જોઈએ નહીં અથવા તેને અડવું જોઈએ નહીં. આગળ જોઈએ તો બાળકો, થોડા દિવસો સુધી માળાનું અવલોકન કરો અને નીચેની વસ્તુઓ નોંધો. બાળકો, તમે તમારા ઘરની આજુબાજુ અથવા ઘરની આસપાસ કોઈ માળો જોયો હોય તો તેને ધ્યાનથી જુઓ અને તેનું અવલોકન કરો કે એમાં કઈ કઈ વસ્તુઓ છે એની નોંધ તમારી રફ નોટમાં કરવાની છે. બાળકો, જો તમે જોયેલા માળાનું અવલોકન તમે એ માળાના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. હું અહીં એક ઉદાહરણ સ્વરૂપ માળો લઈશ અને એના આધારે જવાબ આપીશ. માળો ક્યાં બનાવાયો છે? તો કે માળો છે એ ચકલીએ માળો ઘરના તો કે મોટા વાડામાં તો કે બનાવ્યો છે. ઘરની પાછળ જે મોટો વાડો આવેલો છે એમાં બનાવ્યો છે. માળો શાનો બનેલો છે? તો બાળકો, આપણે કહી શકીએ મેં જોયેલો જે ચકલીનો માળો છે એને સૂકા ઘાસના તણખલા, પાતળી સળી, પાંદડાનો ઉપયોગ કરી અને માળો બનાવેલો છે. માળો તૈયાર છે કે હજુ પક્ષી તેને બનાવી રહ્યું છે? બાળકો, મેં જોયેલો જે માળો છે એ હજુ બને છે, ખરેખર સંપૂર્ણ બન્યો નથી. શું તમે ઓળખી શકો કે માળો કયા પક્ષીએ બનાવ્યો છે? બાળકો, મેં જોયેલો જે માળો છે એ ખરેખર ચકલીએ બનાવ્યો છે. શા માટે હું એવું કહી શકું? કારણ કે એ માળામાં ઘણી બધી વખત મેં ચકલીને જોઈ છે. પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? જો પક્ષી છે પોતાના માળામાં તો કે પોતાની નાનકડી ચાંચ દ્વારા નાના નાના તણખલા, સળીઓ, રૂ, નાના પાંદડા અને અનાજના દાણા લાવે છે. પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે એની સમજૂતી આપણે મેળવી. આગળ જોઈએ તો માળામાં કોઈ પક્ષી બેઠેલું છે? બાળકો, હા, ઘણી બધી વખત તો કે જ્યારે ચકલી ત્યાંથી જતી આવતી હોય ત્યારે મેં એમાં ચકલી બેઠેલી જોઈ છે. શું તમે વિચારો છો કે માળામાં કોઈ ઈંડા છે? હા બાળકો, જો ખરેખર ઉનાળાની શરૂઆત થઈ છે એટલા માટે તેમાં ચકલી છે એ ઈંડા મૂકી શકે છે, એટલા માટે ઉનાળાની શરૂઆતમાં જ તેમાં ઈંડા મૂકે છે. એટલે જો ખરેખર મેં જોયેલો જે માળો છે એમાં ખરેખર એક પણ ઈંડું અત્યારે છે નહીં. હવે તેને ઈંડા મૂકવાની શરૂઆત કરવાની છે, એટલે કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે તે ઈંડા મૂકશે. બાળકો, આના આધારે આપણે આગળ જોઈએ કે તમે માળામાંથી ચીચી જેવો અવાજ સાંભળી શકો છો? હા બાળકો, જ્યારે ઈંડામાંથી બચ્ચા બહાર આવશે, એટલે કે ઈંડામાંથી બચ્ચા બનશે ત્યારે મને ચીચીનો અવાજ સાંભળી શકીશ. જો માળામાં બચ્ચાઓ છે તો બચ્ચાના મા બાપ તેમના ખાવા માટે શું લઈ આવે છે? બાળકો, જો માળામાં બચ્ચાઓ હોય તો તે તો કે જે બચ્ચાના મા બાપ છે તે તેના માટે તો કે અનાજના દાણા લઈ આવે છે. નાના જીવજંતુઓ હોય તે પોતાની નાનકડી ચાંચમાં લઈ આવે છે અને તે પોતાના બચ્ચાઓને ખવડાવે છે. એક કલાકમાં આ પક્ષીઓ માળામાં કેટલી વાર આવે છે? બાળકો, આપણે કહી શકીએ કે એક કલાકમાં આ પક્ષીઓ માળામાં 15થી 20 વખત આવે છે. કેટલા દિવસો પછી બચ્ચા માળો છોડી દે છે? જો જ્યારે બચ્ચા મોટા થાય છે, બરાબર, ત્યારબાદ માળો છોડી દે છે. એટલે કે અંદાજિત તમને કહું તો 1-2 મહિના બાદ બચ્ચા પોતાનો માળો છોડી દે છે.
માળાનું ચિત્ર તમારી નોટબુકમાં દોરો. બાળકો, તમારે તમે જોયેલો જે માળો છે એનું ચિત્ર તમારી નોટબુકમાં દોરવાનું છે. બાળકો, અહીં જે વાત કરવામાં આવે છે, જેટલા પણ પ્રશ્નો મેં બોલ્યો છું એ માત્ર એક ઉદાહરણ સ્વરૂપ માળો રહેલો છે, તેને મેં ખાલી ઉદાહરણના આધારે જવાબ આપ્યા છે. પણ તમે કોઈ જગ્યાએ માળો જોયો હોય અને એ માળાના આધારે તમારા પ્રશ્નનો જવાબ આપવાના છે, અથવા તમે માળો જોયો જ નથી તો તમે તમારા મમ્મી પપ્પાને, મોટા ભાઈ બહેનને કે કોઈ અન્ય વ્યક્તિને પૂછીને પણ આ પ્રશ્નનો જવાબ આપી શકો છો. અને ત્યારબાદ એક સરસ મજાના માળાનું ચિત્ર તમારી નોટબુકમાં દોરવાનું છે. ચાલો બાળકો, આગળ જોઈએ. તમે જોયું કે પક્ષીઓ કેવી રીતે જુદી જુદી વસ્તુઓથી પોતાનો માળો બનાવે છે. બાળકો, આપણે ખરેખર જોયું કે પક્ષીઓ છે એ તણખલા, સળીઓ, રૂ, નાના પાંદડા, ઘણી બધી વખત લોખંડની સળીઓ અથવા અનાજના દાણા, આ બધાનો ઉપયોગ કરે છે અને ઘણી બધી વખત તેના આધારે તો કે પોતાનો માળો બનાવે છે. બાળકો, અનાજના દાણા છે ઘણી બધી વખત તો કે પક્ષીઓ પોતાના બચ્ચાને ખવડાવવા માટે પણ લાવે છે. આ ઉપરાંત ઘણી બધી વસ્તુઓ દ્વારા તો કે પોતાનો માળો બનાવે છે. તેમાંની થોડીક વસ્તુઓનો ઉપયોગ કરી માળો બનાવો. બાળકો, આમાંથી અમુક વસ્તુનો ઉપયોગ કરી અને આપણે માળો બનાવવાનો છે. કાગળનું નાનું પક્ષી બનાવી માળામાં મૂકો. બાળકો, આપણે આ જે વસ્તુ બોલ્યા એમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી એક નાનો અમથો માળો બનાવવાનો છે અને એક કાગળનું પક્ષી બનાવી તે માળામાં મૂકવાનું છે. પક્ષીઓ માળાનો ઉપયોગ ફક્ત ઈંડા મૂકવા માટે કરે છે. બાળકો, એ વાત સાચી છે કે ખરેખર પક્ષીઓ છે એ માળાનો ઉપયોગ માત્ર ઈંડાને મૂકવા માટે જ કરે છે. બચ્ચા મોટા થઈ જાય ત્યારે તે માળો છોડી દે છે. જુઓ, જ્યારે એ ઈંડા મૂકે છે ત્યારબાદ બચ્ચા મોટા થાય ત્યારબાદ એ માળો છોડી દે છે. ત્યારબાદ એ પછી ક્યારે એ માળામાં આવતા નથી. આપણે પણ ચાલતા અને બોલતા થઈએ ત્યારે આપણું ઘર છોડી દેવું પડે છે. તો શું કહે છે કે આપણે પણ જ્યારે ચાલતા અને બોલતા થઈએ ત્યારે આપણું ઘર છોડી દેવું પડે. તો બાળકો, વિચાર કરો કે આપણે આપણા ઘરમાં રહીએ છીએ, જ્યારે આપણે નાના હોઈએ એમાંથી ચાલતા થઈએ, બોલતા થઈએ ત્યારે શું આપણે આપણું ઘર છોડી દઈએ છીએ? ખરેખર જો છોડી દેવું પડતું હોય તો કેવું દુઃખ લાગે, બરાબર છે ને બાળકો? તો આ જે ચકલી અથવા કોઈ પણ પક્ષીએ પોતાનો માળો બનાવ્યો હોય એને પણ પોતાના બચ્ચા મોટા થાય પછી માળો છોડી દેતા હોય ત્યારે કેટલું દુઃખ થતું હશે. ખરેખર આવું હોવું જોઈએ નહીં. માળો છોડ્યા બાદ જુદા જુદા પ્રકારના પક્ષીઓ જુદી જુદી જગ્યાઓએ રહે છે. જો ખરેખર આ બધા જે પક્ષીઓ મોટા એટલે કે પક્ષીઓના બચ્ચા મોટા થાય ત્યારબાદ એ પક્ષીઓ છે એ જુદી જુદી જગ્યાએ જતા રહે છે.
અને ત્યાં રહે છે. કેટલાક વૃક્ષો પર, કેટલાક પાણીમાં અથવા પાણીની નજીક અને કેટલાક જમીન પર. જો કેટલાક છે એ વૃક્ષો ઉપર રહેવા જતા રહે છે, કેટલાક પાણીમાં અથવા પાણીની નજીક પણ રહે છે અને કેટલાક જમીન પર પણ રહેતા હોય છે. એટલે કે દરેક પક્ષી છે એ અલગ અલગ જગ્યાએ રહેતા હોય છે. કોઈ વૃક્ષો ઉપર રહેતું હોય, કોઈ પાણીમાં રહેતું હોય અથવા પાણીની નજીક પણ રહેતું હોય અને કોઈ જમીન પર રહેતું હોય. એટલે કે દરેક પક્ષી છે એ અલગ અલગ જગ્યાએ રહેવા જતું રહે છે જ્યારે તે માળો છોડી દે છે ત્યારે. બીજા પ્રાણીઓ પણ જુદી જુદી જગ્યાએ રહે છે. જમીન પર, જમીનની અંદર, પાણીમાં અને વૃક્ષો ઉપર. જો બીજા પ્રાણીઓ હોય છે એ પણ અલગ અલગ જગ્યાએ રહે છે. કોઈ જમીન ઉપર રહે છે, કોઈ જમીનની અંદર રહે છે, કોઈ પાણીમાં રહે છે અને કોઈ વૃક્ષો ઉપર રહે છે. આમ પક્ષી હોય કે પ્રાણી હોય, બધે જ જ્યારે મોટા થાય છે, એટલે કે એના બચ્ચા જ્યારે મોટા થાય છે ત્યારે બધા જ તો કે પોતાની રીતે અલગ અલગ જગ્યાએ રહેવા માટે જતા રહે છે. બાળકો, આના આધારે એવો પ્રશ્ન પૂછાઈ શકે કે કયા પક્ષીને આપણે ત્યાં રાષ્ટ્રીય પક્ષીનો દરજ્જો મળેલો છે? બાળકો, આપણને ખ્યાલ છે કે આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે, તો એ જ પ્રશ્ન અહીં આપવામાં આવેલો છે કે ભારતના બધા જ પ્રદેશોમાં મોર જોવા મળે છે, તેથી મોરને રાષ્ટ્રીય પક્ષીનો દરજ્જો મળેલો છે. આપણી આજુબાજુ પણ આપણે ઘણી બધી વખત મોર જોયા હોય અને બધાને મોર ખૂબ જ પસંદ હોય છે. બાળકો, હવે આગળની સમજૂતી પછી મેળવશું. નમસ્કાર બાળકો.